જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં.
આજે અમે નવો વિડીયો બનાવવાના છે. ચેલેન્જ રાખેલી છે લોબી કૂદની. ચલો મિત્રો, હવે અમે ચેલેન્જ સ્ટાર્ટ કરવાના છીએ અને પહેલાં અમે અમારા બધા ભાઈઓ બતાવીએ કે તો બધા ભાઈઓ અમે બતાડે. આનું નામ જયદીપ, આનું વિક્રમ છે, અર્જુન છે, સેધુભા, કુલદીપ. તો પાટો બતાવીએ. ચલો, આપણો પાટો છે અને સૌથી વધારે જમ્પ કોઈ મારશે ને એને પચાસ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. તો પહેલી કૂદ આપણે જયદીપને આપવાની છે. તો ચલો જયદીપ, તમારો વારો છે, જાઓ જયદીપ. હવે હું કહું ને તો તારે તું દોડજે. એક, દો, ત્રણ, દોડ. ઉભા રહેજો. જયદીપ કેટલો દોડે છે હું હવે લાકડાથી બતાવીશ. જયદીપ એ આટલે પડ્યો છે. છે વિક્રમનો. તો વિક્રમને હું કહું છું કે એક, દો, ત્રણ, દોડ. ચલો વિક્રમ જયદીપ થી પણ વધારે આગળ કૂદ્યો છે. તો વિક્રમનો પાટો છે. અર્જુનનો વારો આવ્યો છે. તો અર્જુન, એક, બે, ત્રણ. અર્જુન ભોય પડે છે પણ વિકાસી પાછળ પડે છે. તો આ અર્જુન આટલા આવ્યા છે. વારો આવ્યો છે. એક, બે, ત્રણ, દોડ.
આ એટલે
ચલો વિક્રમ, અર્જુન ને કુલદીપ ત્રણ એક જ જગ્યાએ પડે છે. તો જુઓ ભાઈ,
આ ડુલો વધારે કોઈ કરું છું.
ધુબાનો વારો આવ્યો છે. તો સેધબા હું કહું ત્યારે દોડજે. એક, બે, ત્રણ, દોડ. સેધુભા.
આ વારો આવશે, અમે જયપાલ સિંહ દોડશે. તું હવે કેવા તા કોલી આવે તું કેવા તા લેવા.
તો મારો વારો આવે છે, હું હવે જાઉં છું. હું જીતવાની પૂરી કોશિશ કર્યો. ચલો તમે જુઓ, હું કૂદું છું. તો હું કૂદી ના પાયો, થોડો પાછળ પડી ગયો. શેઠભાનો વિજેતા છે. તો શેઠભા, તો અમારે શેઠભા વિજેતા છે, તો એને પચાસ રૂપિયા ઇનામ આપવામાં આવે છે.
તેને આપણે
તો આ પચાસ રૂપિયા આપવાના. તો તાળીઓથી ગડગડાટ કરો,
માતાજી મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો
લાઈક કરો.
શેર કરો,
કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
કમેન્ટ કરો.